સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહુવા તાલુકામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મહુવાથી કરચેલિયા તરફ જતા માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે જનજીવન પર અસર પડી રહી છે. છેલ્લા 3-4 દિવસથી સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. હાલ તો નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. લોકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. મહુવાથી કરચેલિયા તરફ જતા માર્ગ પર વરસાદી પાણી ભરાયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિનેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સુરતમાં ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ કેટલા દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા?
જી મહાર, મહુવા કરચેલિયા જતા સ્ટેટ હાઈવે પર, કરચેલિયા જતો સ્ટેટ હાઈવે વાળા કાછલ ગામની સરકારી કોલેજ પાસે આવેલો લો લેવલ વાળો નાળાથી પાણીનો નિકાલ નહીં થતા પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેને લઈને સલામતીના ભાગરૂપે એ રસ્તો થોડા સમય માટે બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ હાલ એ રસ્તો ચાલુ થઈ ગયો છે.
હું આપથી પૂછવા માંગીશ કે તંત્ર દ્વારા આજે રસ્તો પહેલા બંધ કરાયો હતો અને ત્યારબાદ ફરી ચાલુ કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કેવા પ્રકારની કરવામાં આવી હતી? કારણ કે ખૂબ જ ઘૂંટણસમા પાણી અહીંયા તો ભરાઈ ગયા છે, એવા પ્રકારના દ્રશ્યો આપણી સમક્ષ સામે આવી રહ્યા છે. દિનેશજી,
સ્થાનિકોનું કહેવું છે કે સમસ્યા આજની નથી, વર્ષોની છે, પરંતુ લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તંત્ર એને એ હાલાકી દૂર કરવામાં જાણે કોઈ રસ નથી દાખવી રહી. એના માટે સ્થાનિક રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
તો આ વિસ્તારોમાં ક્યાંક ઝાડ ધરાશાયી કે કોઈ એવી ઘટના ઘટી છે કે કેમ?
નહીં, હાલ તો વૃક્ષો ધરાશયી થવાની કોઈ ઘટના નથી, પરંતુ હાલ વરસાદે જાણે વિરામ લીધો હોય તો પાણી ઓસરવાની પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર દિનેશજી. હાલ સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 3-4 દિવસથી સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મહુવાથી કરચેલિયા તરફ જતા માર્ગ પર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે.